રાજકોટ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સ્વાતંત્રતા પર્વની ઉજવણી થઈ. શ્રેષ્ઠ કામગીરી બદલ અધિકારીઓ સન્માનિત થયા. સમગ્ર ભારત દેશમાં 78માં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટ શહેર પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ કમિશનર બ્રિજેશ ઝાના હસ્તે 78માં સ્વાતંત્રતા પર્વની ભારતનો રાષ્ટ્રધ્વજ ફરકાવી ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. સાથે વર્ષ દરમિયાન કરેલ કામગીરીને ધ્યાને રાખી પોલીસ કર્મીઓને બેસ્ટ કામગીરીનો એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. શિસ્તબદ્ધ રીતે રાષ્ટ્રભાવના સાથે સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો હતો.
78માં સ્વતંત્રતા દિવસ પર્વ નિમિત્તે રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે ધ્વજવંદનના કાર્યક્રમના આયોજન કરવામાં આવેલ. આમાં police, home guard, NCC, SPC, બાકી લોકો પાર્ટિસિપેટ કર્યા અને શહેરજનો અને બાકી મિત્રો પણ આમાં સામેલ થયા હતા. હું બધાને આ સ્વતંત્રતા દિવસની પર્વની શુભકામના આપું છું અને રાજકોટ પોલીસ રાજકોટ શહેરને ઉન્નતિ અને કાયદો અને વ્યવસ્થામાં જે કંઈ કરવાનું હોય આ કરવા માટે કટિબદ્ધ છે અને આપણે બધા ભેગા મળીને રાજકોટ શહેરમાં કાનૂન અને વ્યવસ્થા તથા આને વિકાસને આગળ વધાવીએ તે ઈચ્છીને હું બધાને ફરીથી આ સ્વતંત્રતા દિવસની શુભકામના આપું છું. જય હિન્દ.
કાયદા મુજબ પોલીસ સખ્ત કાર્યવાહી પણ કરી રહી છે અને ગુનેગાર હવે બચી પણ નહીં શકે.
આ દેશમાં જે ત્રણ નવા કાયદા આ વર્ષે અમલમાં આવ્યા, આ કાયદાઓને ઉપયોગ કરીને આપણે મહત્તમ કેવી રીતે ગુનાખોરીને અંકુશમાં લાવી શકીએ આ પ્રયાસ કરી રહ્યા છીએ. અને આપ જોઈ રહ્યા છો કે નિરંતર આપણે જુદા જુદા ડ્રાઈવ કરી રહ્યા છીએ, જેમાં જે ગુનાગારો કામ કરી રહ્યા છે આ લોકોને આપણે કાર્યવાહી કરીને અને કેવી રીતે આ ગુનાખોરીને ઓછું કરવામાં આવે તે પ્રયત્ન આપના દ્વારા થઈ રહ્યા છે.
Bureau report, SatyaNirbhay News Channel.